નવસારી લોકસભા ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ આજે ફોર્મ ભરશે. સુરત ખાતેથી રેલી ભવ્ય સ્વરૂપે સમર્થકો સાથે નવસારી જઈને ફોર્મ ભરશે. ફોર્મ ભર્યા બાદ નવસારીના મટવાડથી દાંડી ખાતે પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરશે. ગાંધી વિચારધારા ધરાવતા ઉમેદવાર નૈષધ દેસાઈ ગંજી, ધોતી અને હાથમાં લાકડીનો પહેરવેશ પરિધાન કરી અનોખા અંદાજ સાથે પોતાનું નામાંકન પત્ર ભરવા જશે. સુરત, તારીખ ઓગણીસ. નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ આજે ઓગણીસ એપ્રિલના રોજ સુરતથી તેમના સમર્થકો સાથે નવસારી ખાતે ભવ્ય રેલી આકારે પહોંચી ફોર્મ ભરશે. ત્યારબાદ નવસારીના મટવાડ શાળા કમ્પાઉન્ડથી દાંડી ખાતે પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરી નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને ગાંધીજીની વિચારધારાનો સંદેશ આપશે. નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયન ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વાતંત્ર્ય સંગ્રામ પરિવારમાંથી આવતા નૈષધ દેસાઈ આજે શુક્રવારે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સુરત સ્થિત ઈશ્વર ફાર્મથી બંડી અને ધોતી પહેરી તેમજ હાથમાં લાકડી પરિધાન કરી અને અનોખા પ્રયોગ સાથે કાર્યકરો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી સુરત શહેરના અંબાનગર, સોશિયલ સર્કલ, ઉધના ત્રણ રસ્તા, સચિન કંસાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી તેમનું લોકસભા ઉમેદવાર તરીકેનું નામાંકન ભરશે. આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારતના નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરશે. ગઠબંધનના ઉમેદવાર નૈષધ દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાડ ખાતે શાળા કમ્પાઉન્ડમાંથી દાંડી સુધી પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરી રાષ્ટ્રપતિ પિતા મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલી એક હજાર નવસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ અપાવવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને સંદેશ આપશે. અત્રે ઉલ્લેખનીય છે કે નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આ વખતે ખૂબ જ રસપ્રદ બની રહેવાની છે. એક બાજુ મુખ્ય હરીફ ઉમેદવાર પાસે સત્તા, સંપત્તિ અને કાર્યકરોની ફોજ છે, તો બીજી બાજુ સ્વાતંત્ર્ય સંગ્રામમાંથી આવતા પરિવારના ગાંધી વિચારધારા સાથે સંકળાયેલા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ છે, જેમની પાસે સંપૂર્ણ સાદગી છે. ત્યારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પરિણામની કોઈ પણ મુખ્ય બે રાજ્ય પક્ષ પૈકીના ઉમેદવારની તરફેણમાં આવે, પરંતુ એક વાત ચોક્કસ છે કે નવસારી લોકસભા બેઠકની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની રહેવાની શક્યતા જણાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.